વાયકન વલ્લાઈન બેઠો તો શું, વાયકન શાંતિ છે પણ મારે શાંતિ નહીં. અમુ શું છે, અમુ ઉંમર વધવા માંડી છે, જેમ ઉંમર જાય એમ ટેન્શન વધવા માંડ્યું છે. કીધું ના હોય ને તો મજૂરી કરી નાખું, કોક કરીને બધું ભેગું કરી નાખું તો બચત કરું ને તો મારે પાછળ કોમમાં આવે. પણ મને કોઈ આગુ પાછું થઈ જાય અને બચત કરું અને બધું હોય પરી મરવા દે, કોઈ હોય બચત નહીં કરવી, કશું નહીં કરવું. ના હોય ને તો ગામમાં લોકોના બૂચ મારવા છે, બીજું કોઈ કરવું નહીં. ખોટું ટેન્શન લઈને ફરવું એના કરતા એ સારું, જફા જ નહીં.
હું શું કરવાનું? ચા પીવી છે પણ દુકાને જવું છે પણ પૈસા નહીં. ચા પીવી છે પણ ચા ખોટ નહીં કે દૂધે નહીં. થોડો ચા ખોટ તો હજી થોડું ઘણું આજુબાજુમાં માજી લે, પણ દૂધ શોથી લાવવું એ ખબર પડતી નહીં. ગલ્લા જવું તો ટપ લેતા કે રૂપિયા માગે છે. આમાં આપણા પાસે તો હળોય નહીં, હું હાલવાનું? એટલે ના હોય તો નક્કી કર્યું કીધું મગજ ફ્રેશ કરવા માટે એક કામ કરવા દે, ના હોય તો ગામમાં નીકળવા દે, માગતો માગતો જઉં, જ્યાંથી મળે એથી લઈ અને પાછો વળી દઉં અને પછી ઘેર જઈને આખા દૂધની ચા બનાવીને પીવું.
ઓહો, કોણ નીકળ્યા શંકરજી?
બસ બસ શોમાજી, આટલા સુધી જ નીકળ્યો તો શું કરો છો?
કોઈ નહીં, બેઠો છો, આ લોટો લઈને નીકળ્યા છો ને.
બકરી બકરી રાખો છો?
હું બકરી રાખે યાર, મારે હું કરવી બકરીન?
ભેંસ?
હું ભેંસ રાખે યાર, બૈરા વગર દોવા કોણ તાને પછી
હા, એ વાત સાચી કરી. પણ શોમાજી, એવું તો હું સાથે તમે બાયડી લાવતા નહીં યાર. અત્યારે બાયડી વગર ચાલે? ડગલા પગલા બાયડીની જરૂર પડે. ના આવું હોય તો કે ઊનું પોણી મેલ, લુગડો ધોવો હોય તો કે લુગડો ધોઈ નાખ, ખાવા બેહવું હોય તો રોધી નાખ, ખાઈને ઉભા થયા શરૂ કરીને વાહન ધોવાનો બાયડીને, આ બધું એને જ કરવાનું હોય. અને એના વગર તમે શી રીતના જિંદગી કાઢો છો એ ખબર પડતી નહીં.
એ બધું શંકરજી એ બધું ખરો ને, એ હું જ કોમ કરતો તોય ના રહી ને.
હા હા સોમાજી, તમે યાર આટલા બધા આગેવાન જેવા છો, ઘેર બાયડી ના હોય ના શોભ, ઘર અધૂરું કહેવાય ગમે તે પણ.
શંકરજી અમાર ગોમના રહ્યા ને બધા એ નમૂના છે એક નંબરના, અને મારું ખરું ને હારું તો જોઈ શકતા જ નહીં.
હે ના હોય.
એરે વાયકન આવે ને એટલે વાયકન કી સોમુજી તો ઓમ કરે છે તેમ કરે છે, ગોમમાં ઓમ કરે છે, સીધા ત્યાં હલારા કરે ને એટલે મારા હારો ખરો ને આઈને લઈ જાય. આવું તો કેટલા વખત બન્યું મારી જિંદગી આમ નામ જો આ કેટલા પહોંચી
પણ સોમાજી, મારું એમ કેવું છે કે તમારા હારો સમજુ નહીં, એ લોકોની વાતો સાંભળું છે, મને શરમ આવતી નહીં.
નહીં આમાં તો એ ખરો ને.
પોતાની સોનીનું ઘર કેવું કા ભાગો છો?
શંકરજી મારો હાહરો ખરો ને એક નંબરનું ડફનું છે, અને એ પાછું કનું હોભરે ખબર?
હા,
આ તમારા હાઢુનું જે દારા પૈની એનું જે દારા પૈની લાયો ને એ દારા નહીં જઈશ, હજી વારી નહીં.
કોનું? આ કાળા ભૂંડનું. હા, આ વળી શેરનો આગેવાન થઈ ગયો છે.
આગેવાન નહીં, એ તો મારી એને તો જિંદગી બગાડી નાખી છે.
અને હું કીધું પૈણ્યા એ દાડાની હોય આવી જ નહીં.
આઈ તી આવે ખરી, પણ આ ખરો ગમે તે હલાલા કરી આવે તમારો હાઢું.
હા,
એ શું મારું હારું ઈચ્છા હ.
પણ સોમાજી ના હોય તો ગોમના બીજા બે ચાર હગવાન લઈને જો, બીજા બે ચાર માણસો લઈને જો, લઈ આવો.
બધા ખરા ને એના જેવા છે.
હા,
શું કહેવાનું આખો, હા,
તાન તો આખું આખું ગોમ ભેગું થઈને નક્કી કર્યું છે કે સોમાજીના ઘેર ખરું ને ઘેર બંધવા દેવું નહીં.
આખા ગામનો ગોન ખરો ને ચોટી રેલો છે, બધા હરખા છે.
સોમાજી એને ખબર નહીં, મારા જેવો જબરો માણસ ચિકન થઈને ઉભો રહે ને તો ટપ લેતા કમે તપટી વગાડીને મોકલી દેવી પડે એને.
શંકરજી, મારા જિંદગીમાં એટલું બધું ટેન્શન છે ને, ટેન્શનની તો વાત નહીં થઈ એવી.
અને તમારા જેવો રોમ જેવો ભગવાન જેવો માણસ ગામમાં સોમાજી દીવો લઈને ખોરીએ ને તો મને નહીં લાગતું કે દેખાતો હોય મને. તમારા ગામમાં યાર તમે જ હારા છો અને તમારથી થોડા હારા જીવનલાલ, બાકી બધું કાઢ નાખેલું છે.
અમારા ગામમાં એક કોઈ વખોણ નહીં કરતો, ખાલી તમે કર્યો.
પણ ના સોમાજી, આપણે જેવું જોઈએ એવું કહેવા દો.
એક ખરો બાબા, એક મારો ભાઈબંધ ખરો ખેમા મૂર્છન, એની વાત ના થાય પછી.
હા
હાલ હાજર નહીં, હરિદ્વાર જેલો છે.
સોમાજી, એ બધી વાત તો બરોબર, પછી આ મેડું વળી ગયું છે તે અમને અમ જ રાખવાનું છે કે બધું વિચાર કર્યો છે કોઈ?
મારે તો મેડું વરી ગયો, પણ લાંબી છે, પણ યાર આવતા ને ક
સોમાજી મારી સલાહ લ્યો, ના હોય તો જઈ હોબળો, ના હોય તો જઈ અને તમારા હાહરાના પજે પડી દો અને કે આટલો વખત મોકલો.
ગોડી છે ગોડી. પજે તો જેટલા વખત મંદિરે નહીં લાગ્યો ને એના કરતી વધારે ઈવન લાગ્યો હું.
હા, એવું છે?
ઓહો,
ઓહો સોમાજી, એવો તો શું ગાજરનો મૂળો થાય ને હેતરનો, તે મારો વર્ષો મેકલતો નહીં.
આટલું તો ભગવાનનું પજે લાગ, આટલું તો ભગવાનનું પજે લાગ્યો હોત ને તો ભગવાન પસંદ થઈ ગયો, પણ એ
ચિંતા કરશો નહીં, અમુક ખરા ગોદડું ઓઢીને શાંતિથી ઊંઘી દો, તમારો બધો ટેન્શન દૂર.
હું હા ઓવે
આ શંકરલાલ ખરા ને, નંબર થઈ ગયો, લાવ લાવો નંબર. હો મથી આવીને મેલી જવું પડશે ને.
હું વાત કરો,
તાણ બચ્ચા કઈ દે બચ્ચા, તાર સુધી એર્યો ખરો ને, રોજો પંજો હંગાતી વાતો કરો કરો કરો, માંથી ફોન કરો.
બોલો
બોલ્યો ભાગી ને.
ભાગી લે
હલો, ગોબરિયો બોલ્યો? ગોબર નો અમને આ તમે કીધું એટલે ગોબરિયો બોલ્યો.
ગોબરજી
આ તારો બાપ બોલું શંકર, તારો બાપ શંકર બોલું. આ તાર સુધી તારા ખરું ને શિયાળા અમુક સામનો થયો છે, આ વાઘ હમું હજી કોઈ દાડો તારો આમનો સામનો થયો નહીં.
અલ્યા એક વખત મારી નજરો આગળ આવે ને તો ફૂંચી મેલ્યો ફૂંચી. આ સોમાજીનું ઘર બાજી અને છોડીને હઈ રહ્યા છો ને એ 3.5 દાડા થતા થતા એકણીયા મેકી દેજો.
ક્યોંકિ કે ભગવાનનો માણસ છે.
ઓવા જેવો તેવો માણસ નહીં, સોમોજી તો ભગવાનનો માણસ છે, ભગવાનનો. મને તો દીવો લઈને ખોડીએ ને તોય આવો જમાઈ ના મળે, મરદનો બચ્ચો છે ગમે તે પણ. ઓવા અને હારો કોમ તો એ કરે છે ને એવો તો તી તારા જીવનમાં નહીં કરે હોય ભિખારી. હું કી છે એ ફટફટ ફટફટ બોલ્યાવાનો તારું તો મંડ્યા બોલી શકતા નહીં.
<laughs> દારૂ જ કા.
52 ગામનો આગેવાન છે, ફલીનો એકો છે શંકર. હોવા તું ઓળખતો નહીં મને જી. એકી ફરતા આખો ઘર ઉતારી ગયો ઈકણ્યો. હું ઈકણ આવ્યો ને તો પેલું ધોતિયું પલાળી દે, ધોતિયું હોવા.
એ શંકરજી, ધોતિયું નહીં પહેરતા, લેખો પહેર, લેખો પહેર.
લેગો પહેરે છે આ તારો લેગો પલળી દે હોવા, ખાલી શંકર ને ભાળે તોય.
ઓવે હા,
અને પેલા ઠેસરમાં જેમ બાજરીનો ઠૂઠો ઉડીને જોઈ છે ને ઈ ઉડી જાય કે ફરતા ઉલાડી મેલ્યો.
એ વાત છે. આવા પાછા. ઓવે
ઓ શું હરી જેવું પાછું દાદાગીરી કરે છે, પાછું સોમાજીનું ઘર પાકે છે. ફૂંચી મેલ્યો ને તો વાવાઝોડા મૂડી છોય જઈને પડે તો તને ખબર નહીં પડે કે ચી એરિયામાં લાઈન નાખી દીધો છે.
સમજી ગયા?
તેલંગાણાનું નામ વાપર્યું છે? હા, શંકરના એટલા સુધી કોન્ટેક્ટ છે.
હા,
આ અહીં નિક્કોમ ભરીને કહો તો પેલી કાળા કાચવાળી ભરીને લઈ જશે ને તો વાયકણીયા મરી જાય તો આંચકું એ ઘેર પાછું નહીં આવે.
ગુંડા રાખું છું કે
આ તારા માટે ચોખ્ખી ચેલેન્જ છે શંકરની. 3.5 દાડા થતા થતા સોમાજીની બાયડી વાયકણ જોવા મારે તારી છોડી. અને જો એને વાયકણીયા 3.5 દાડામાં ના આવી ને તો સમજી લે 3.5 દાડે તું ઉડી જે. આ છેલ્લી ચેલેન્જ છે, સમજવું હોય તો સમજી લેજે, નક પછી દજે કોટોમાં મોહણીયામાં.
એનું ઉડી જવા તો ઉડી જાય, પણ કોયલ વાયકન આવી જાય ને
સોમાજી અરે વાત
લીજા ને.
તાર બીવાઈ ગયા સોમાજી. આ તો હું જરા પાવર કરતો નહીં, બાકી તમે મને ઓળખતા નહીં યાર.
અમે શંકરજી, અમારા ગામમાં તમે આયા છો ને એટલે મારે કોઈ ચિંતા નહીં.
સોમાજી હું એકણીયો આવ્યો ને એ એમને નહીં આવ્યો, ભગવાનને મને મોકલ્યો છે.
હા,
તમારી બાયડી સમજી લો કે એકણ આવી જાય. હા, 3 દાડામાં તમારે કોઈક નવું થાય એટલે ના હોય તો ગામમાં તૈયારીઓ કરવા માંડો. લીલી વાડી કરીને જો સોમાજી, લીલી વાડી.
આ બધા ગામવાળા ખરા ને હુકવી નાખી વાડી અમારી.
આ શંકર અમે એમાં પોણી વેચશે લીલું કરશે, તમને ખબર નહીં સોમાજી. મારો પગ જો પડે ને એ કણીયા લીલી વાળી જ હોય.
શંકરજી, તમે તો ભગવાનના માણસ છો તમે.
હું વળી લ્યો નીકળ્યો તો વાતે વળી ગયો, પણ તમારું કોમ સારું થઈ ગયું ને.
કેમ?
હું આવું છું થોડા કોમથી નીકળ્યો છું, ચા પીવી હોય તો 10-15 મિનિટ છેડી ઘેર આવો, બરાબર ને?
હા, કશું વાંધો નહીં.
અને વધારાની માથાકૂટ કરે ફોન બોન આવે ને તો ખાલી નોમ લઈ લેજો આપણું.
ફોન આવે તો સીધો તમારા ઘેર આવું.
એ હા, ચિંતા ના કરતા, હું બેઠો છું.
હા, તનો ટેન્શન ટેન્શન કરતો તો અને 50% તો શંકરજીના ટેન્શન મારું ઓછું કરી નાખ્યું. અને કોયલ આવી જાય ને એટલે 100% થઈ જાય ઓછું. પછી શાંતિ. શંકરજી ખરો ને ખરેખર ભગવાનનો મોન જ છે. અમારા ગામમાં તો ખરા ને કોઈનું હારું બરા વસતા જ નહીં ને. શંકરજી અમે આવી જાય ને, અમે આપણી વેરા વરી જ હ ના હોય ને તો એ આવે ને એટલે કરી ઘર હમું ને કરવા દે મને.
આ ગામમાં જઈએ એટલે શાકભાજી લાવતા હોય તો એટલે યાદ નહીં હોતું કે પોણા શાકભાજી લેવા જવાનું છે.
તારી મમ્મીની મેઠી લાગી છે,
ઈવાની ગામમાં જઈએ એટલે નહીં મગાવતો, ગલ્લાથી ઘેર આયા નહીં, બેઠા નહીં કે પોણા જજે ખેતરમાંની શાકો વેણી આય.
તને છે ખબર નહીં? રૂપિયાની ત્રણ ધલ્યો હગજે રે, આ પૈસા બચાવવા છે.
પૈસા વાત સાચી છે, પણ જાવા તો લેતા આવીએ કે
આપણે હોય પૈસા બચાવીએ છીએ અને પેલો મારો હાડું જુઓ, આ પૈસા બચાવ્યા લઈને જ જીબરશે પાછી.
લ્યો. નહીં હોય તો આ શાક લઈ જાઉં ને એને ઘેર મેલી રાખશું તો પાછો જબલામાં હીરો લઈ જહ, મને એવું લાગે છે.
ના પણ જઈ સીધી વાટકામાં આપણે કાપી જ નાખવાની.
પેલી નહીં વેન લ્યો. ના હોય ના હોય,
ભણા શિખર આવો હગો મારા ભાજ સતી પડ્યો છે.
આ વાટ જ જોઈ રહ્યો છે મફત નું ખાવા ઓલે, બીજું કશું નહીં
ભણા ઈવન તો પેઢીએથી હેડ્યું આવે છે, હાથ પેઢીઓ જતી રહી તો ગામ વાળા વાતો કરે છે કે એકના એક તો પેદા જ થાય છે ઈવન કુટુંબમાં.
થાય જ કે મફત નું ખાવા કોણ ના થાય?
કે શંકરિયાનો ડોહો એવો હતો કે ગામના પાડા વેચી મારતો કે, અને આ એવો જ છે.
હે, આ એ પાડા વેચી મારા એવો જ છે, ઓમાં કોઈ ફેર નહીં.
ઈમોન ઈમો તો ઈવાની પેઢી પટી જવાય. ભણા હેરજે મને તો હેતરમાં આવું છું ને તો એનું ટેન્શન વધારે વધારે.
હા
આપણે ભાઈ હેતરમાં શેગો લેવા આવીએ છીએ, ચોરી લેવા, અને નહીં ઘેરથી કોઈક લઈ જશે તો.
વાત સાચી છે. ઓય હોર રાખવી કે ઘેર હોર રાખવી કોઈ ખબર નહીં પડતી.
અરે આવ્યો ને તને તો મારી ઊંઘ ઉડી જશે. પણ
પણ ગમે તે ગમે તે વસ્તુ લેવા હોય આવી જ જાય છે, આવી જ જાય છે. શેમ શેમ મળતી જ નહીં ગલ્લે.
મળતી હોય તો આ ગામમાં હુકાવા આવત પર ના રેવતીના ગામમાં.
વાત સાચી છે. આઈના ગામમાં ખરા ને લોકોનું મફતનું ખાઈ ખાઈને પાછું આલ્યું નહીં એટલે નાઠા જ ઉતારો પડે.
અત્યારે કોઈ મેઠાની થેલી નહીં આવતી ના ગામમાં તો,
અને વાતો તો મોટી મોટી કરે કે બુઆજીને ના પાડી શકે ઘરમાંની ખીલીએ લઈ જવાની.
હોય તો લઈ જાય કે ખીલી.
ના હોય તો આપણા હેતરમાં શું દેખો વેરી આવી
પણ હજે હજે ક્યાંક તો લઈ જ જવું પડશે કે તારી મમ્મી પાછી બગડશે પાછી.
આમાં શું કા નહીં હોય. ચાલો જે થાય હોય લઈ લેજો. હળો ને એક બટાકું કાપશો મોય, બીજું કોઈ નહીં. એમ કોઈ આવી નહીં જોવી એવી હું શાક લઈ જાય. આપણે વળખો કરી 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 શાક લાવીએ છીએ અને ઘેરથી આરે ઘર ખાલી કરે છે. આમ કરવું હું એ ખબર નહીં પડતી.
કોઈ કરવા નહીં, પણ મને તો એવી ઈચ્છા થાય છે એક દાડો આનું ભોડું મારા હાથે જ ફોરવાનું લસેલું છે.
નહીં ફોડવું હેડો હેડો વગર
ત્યાં સુધી મારું દુઃખ જાય એવું લાગતું નહીં.
આપણા ફોડવાની જરૂર નહીં, એના હાથે ફૂટી જશે એનું પોડું લોકોનું ખાઈ ખાઈ.
હા, મને તો શેટલોની જિંદગી ખરાબ કરી છે. અને મારી હારી તો સેવી હતી ભણા, બટેકા જેવી હતી.
પણ જોતા નહીં,
અત્યારે હું કઈ પેલું કારું રેગણું આવે ને એવી થઈ ગઈ છે. મને લાયોમાં
પણ ખવરાવા પીવરાવા લાવા તાણે કશું લાવે એવો નહીં યાર, તમારે ખબર નહીં.
હું ખાય હું કઈ જતી છે રે ઓની લાઈમાં.
જો જે થઈ હોય લઈ લે ઘેર હેડો.
આજે મારું કોમ થઈ જાય ને તો ફતે ના, બસ બીજું કશું જોતું નહીં.
આયો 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 તો સમજાતા લે.
શકન વાળવા છે તો શકને શેમ કરીને વળે ઓય જવું તો કોક ઠેકોણું પડે. પેલો કાળિયો ભૂંડ કાળો નાગ એનો ઘેર ના હોય ને તો પછી શંકરલાલ ને કોઈ બોર્ડર રોકી શકે નહીં, કોઈની તાકાત નહીં. મારે હાળી ઘેર હોય ને તો મારું બધું કામ ફટોફટ સપટી વગાડું ને એમ પૂરું થઈ જાય. પણ પેલો લુચ્ચો ખવી અલાયો પાડો એનો ઘેર ના હોય ને તો ગંગા ના આયા દેખાતો તો નહીં જ, નીકળવા દે.
જોયું પણ આ નક્કી ઓમ નેકર્યો છે ને એટલે આપણા ઘેર જ ભીખ માગવા જતો છે. અરે ગામમાં તો કોઈ ચપટી લોટા લેવું નહીં મને.
તાણી તા તો છે એના બાપાએ કોઈ ભરી ગાલ્યું છે તે બીજા લીથી લાવશે. મને ખબર હતી, વાતો તો કરતા હતા, મોઢા નોમ તો હતું ને નીકળ્યો ને.
મને તો પાછો કારો નાખ કે તું ભંફોડો છે કે મઠો ઠીકટો વેણી ખાય પેલી ભંફોડી હેરે છે કે લોકોને વેણી ખાતા પેદી હું કે.
લાવો હેડજો હેડજો, વઠારો જોઈ રહ્યો ઘેર નહીં જવું પેલા, ગમે તો વઠા ઉભા રહીએ.
ભણા હાથમાં લોટો લઈને નીકળ્યો એટલે ગમે તે કોક લેવા જ જતો છે. અને આજ તો ભણા જો હાલતા તો ભારી જાઉં ને તો તારી મમ્મીને ભૂકા કાઢી નાખવા છે આજ તો.
મારે ખેતરમાં જવું પડશે. ના હોય તો ભેંસોને જલ્દી સાર પૂરો કરી દઉં, એટલે ના હોય તો ખેતરમાં જાઉં અને ઘાસ ચારો વાટતી આવું. આ પાછું ઓહો, માર બધે આવે છે ને,
<laughs>
મને આવો.
અરે
હાલ જ ખેતરમાં હેડવાની કરતી હતી કે ભેંસો ચાર પૂરો કરી અને ખેતરમાં હેડું.
એ તમ દઉં છે. હા, શું જો દાળ પર રખડેલ?
શિખર ખેતરમાં જાય, શિખર શું જે નેકળે છે કરે બોલ છે.
હા, હું મજૂરીમાં ડોળો રાખ્યો એવું લાગે છે હવે.
અરે કશું નહીં કરતા, ખાલી ઓટો મારવા જાય છે.
હે,
હું કરવું છે ઈવન?
હું તમારા ગામમાં રહું છું ને હાડી, પણ બધા તમારો જ વખોણ કરે છે કે ગમે તે પણ સરપંચના ઘેરથી રહ્યો ને ઈવાના જેવું કે કોઈ માણસ નહીં, કદી ચા પીધા વગર અહીંથી નીકળવા ના દી.
હા
અને કે બોલવા ચાલવાનું તો ખરું ને સરપંચના ઘેરથી નું કે આવકારો કેટલો મીઠો હોય છે કે. અને હોભળો મારી વાત, ગામમાંથી એ જાણવા મળ્યું કે એનું તો ખરું ને ફૂંચી મેલવાય કશું નતું, ફૂંચી ખાવાય કોઈ નતું.
હા,
તમારા પગ જે દાડો આ ઘરમાં પડ્યા ને તારનું આ ઘરમાં બધું ભરેલું ભરેલું રહેશે.
હું તે દાડેથી આ ઘર
ભીખમાં ખાતો કે એનો બાપો ગામમાં
બનેવી હું જે દાડેથી આ ઘરમાં આવી ને તાની મજૂરી નહીં કરવી પડતી, બધું હું કરું.
આખું ગામ તમારી જ વાતો કરે છે કે મજૂરીમાં એક નંબર હોય ને આપણા ગામમાં બાયડી તો કે સરપંચના ઘેરથી.
ઈવન ખાલી કશું નહીં કરવાની, એ સિક્કા મારી બસ 50માં.
હું શીખા મારી લોકોના વેટા કરે છે એમ કયો, બધા ક્ષેત્ર છે એમ કયો. ગામમાં ખરું ને બધું ખબર પડી જાય.
પણ બને હોભરો, બને તમને રે બોલે છે ને, પણ મને તો નહીં ગમતું.
કોક આવડીએ વાતો કરે, કોક આવડીએ વાતો કરે. એ તો હારી મી જરા તમારો એકણ લાયો ના હોત ને તો એને ખબર પડી જોત કા શંકરલાલ કોણ છે. હું તો ખરો ને ગમે તે પણ હાગા માટે મરી મટું.
એમ નહીં, હાકુ છે રીતના હાચવવું એ તો એવા ખબર જ નહીં પડતી.
આ તો
એ બાપે કશું નહીં શીખવાડ્યું.
મારા લીધે તમારી જિંદગી ખરાબ થઈ જાય છે. એમાં હું કોઈ આગુ પાછું કરતો નહીં. અને આ તો હું ખરો ને તમે છો ને એકણ એટલે હોય પગ પડે છે મારો, બાકી આપણો પગ હોય પડાય ના.
હા,
હું ઈકણ જૂતા મારે મારા માટે તો.
અમારા આને ખરા ઊંધા છે, શું કરવાનું? હું સમજાય સમજાય થાકી કે તમારા મહેમાનોને આવું ના બોલાય, પણ બોલું શું કરવાનું?
આ ટસકા વાળી બોલી હોય ને એ માણસ છોય ના ચાલે. જો આ સરપંચમાં એમ બે વાર સારું છે, એટલું લોકોને ખબર પડી જાય એટલે પટી ગયું પછી.
કાયમની બોલે એવી છે ઈવોની. સરપંચમાં તો હું છું તારે.
હા, એ તાન તમારા સ્વભાવ તાન તમે ગામમાં સરપંચ આવ્યો છો. અને હોભળો કે અમાર ઘર બાજુ તો તમે લમણો કર્યો જ ના, આખું ગામ આવી ગયું ને કથા કરી દીધે.
હા, અરે બનેવી હું
મહાપ્રસાદ સેવો બન્યો તો, સેવો બન્યો તો. અને તમે તો કથાન દાડા ના આવ્યો ને, મી તો ખરો ને મસ્ત બહેણીમાં ભરી અને ફ્રીજમાં મેલતી દીધો, બે દાડા સુધી હઈ રહ્યો તમારે ખાવા માટે. પણ વાટ જોઈ જોઈને મારી ઓશો થાકી ગઈ, પણ તમે અમાર ઘેર ના આવ્યો.
બનેવી હોભળો, હું એક આબા જ નીકળી હતી, પણ તમારે હાડું ખરા ને મારા ઉપર બગડ્યા હતા, મને ના પાડી દીધી. પછી હું કહું કંટાળી પાછી વળી નથી આપવા દીધી.
હા, એને તો નહીં ગમતું હોય. હું આ કથાઓ બધું કરું છું ને, હારો કોમ એ નહીં ગમતો હોય.
મને કી કે છોય નહીં જવાનું, મુકડું હું આવું છું,
દમ દાટી તો હનો હાલ હું લાયો છું કોઈ કે તું નહીં લાયો મને? મારા બનેવીને આ ઘર બતાડ્યું શકીએ.
પણ મને કી તારે જવું ને તો ના તો સીધી તાર પિયોર જતી રહેજે.
હા, આવું કેતો તો
ઓહો, ઓય ઘર પગ ના મિલતી કી
તમાર ઘર નહીં બગાડવું મારા લીધે, રવા દો મેલા ખ્યાલ.
તાનું મને શું કરે?
હું કેતો તો અને હું ખરો ને નીકળ્યો તો ગામમાં
હા હા હા
અમારે પેલો ભોણિયો ને એનો ઉઠ્યો ને એવો સીધો તો રોવાનું ચાલુ કરી દીધું.
હા,
એ ઉઠે ને એટલે મારે આખા દૂધની ચા પાવી પડે અને બિસ્કીટ લાવી આલવા પડે. બિસ્કીટ તો જાણે ગલ્લેથી લઈ આવ્યો, દૂધ લેવા જો ગલ્લે બધા પતી ગયું, આખું ગામમાં બધા ફરી વળ્યો ગલ્લે ગલ્લે, પણ છોય દૂધ ના મળ્યું.
પણ મારે છે
મી વળી કીધું મારે હારીને ભેંસો રાખે છે, ના હોય તો કીધું સોટો લેતો આવું.
અરે મારે બે દિવસ જ કે બેસો તો નહીં દેતી.
હા, સાથે દૂધ આ લોટામાં ભરિયાલો હોય તો તાણે.
અરે દૂધ તો છે તે ના તો લઈ જતા હતો અહીંથી.
અને
ઈશો ગલ્લેથી લાવવાનું આવે છે.
સા કોડે ખૂટ્યું છે એ કીધું કાલનો દાડો ચાલે એવું હાલો, પછી હું મજૂરી જોતો કે વચમાં 2-4 દાડા તે એરા પૈસા આવશે ને એટલે હું તમને પહોંચાડી જોઈ.
હા, કશું હતું નહીં.
દૂધ ભરજો અને બીજી મોટી બહેની હોય તો લોટો હોય રાખો અને મોટી બહેની પર આલો.
તે ના આવે તો કેન લેતો આવ્યો તો
તમે શું આવ્યા તે?
શરમ આવે છે કે નહીં આવતી? અરે શરમ જેવું છે કે નહીં? ઉઠે આ વાટકો લઈને નેકળી પડી છે તને.
તમે હું લેવા બોલો છો દૂધ?
બેસ બેસ ઘરમાં બેસ.
એ મને જે કહેવું હોય કે અમારે હાળી કશું ના કહેતા, તમને કહી દઉં.
લે વાકર હું લેવા આવ્યા છે? ઉઠે આવા
તમાર ઘેર નહીં આવ્યો, હું તો મારા હાળી પાસે આવ્યો છું. મને સમાચાર મળ્યા હતા કે કોઈક તાવ આવ્યો તો એટલે ખબર કરવા આવ્યો છું.
એટલે તું ડોક્ટર છે?
ડોક્ટર તો નહીં પણ અમે
પેલા તારી દવા કર કે બીજોની દવા પડી મેલક.
તને હને આટલી બધી રીહ આવે છે પણ
તું આવ્યો તારનો મારો જીભું હરામ થઈ ગયું છે વાયકન.
એ આવશે તમને, એ આવશે તમે,
અને આ લોટો ઉકા લઈને આવ્યો છે? આમાં હું લેવા આવ્યો છે? હા,
હું લેવા લાયા લોટો?
એ મારા બનાવ્યું હોય કે આવશે એટલે તમને જાગૃત હું જશે, બીજું કોઈ હું જશે? બાપરા દૂધ લેવા આવ્યા છે.
દૂધ લેવા.
તાનો
એટલે ડેરી છે દૂધ?
પેલો પોલિયો રોવે છે
કોઈ કોઈ ભેંસ મેલી નહીં જાય વાયકન તમે.
એ તો એની બુનને કીધું એટલે હું આ ઘેર પગે મેલ્યો, બાકી વકણીએ હું લમણોય ના કરું.
એટલે કોઈ કન તો હાર પહેરાવાના નહીં તમને. ઉઠો ઉઠો.
આ તો કોઈ જેવો તેવો માણસ નહીં, 52 ગોમનો આગેવાન છે, 52 ગોમનો આગેવાન. અરે તમાર બધાનો નસીબ કહેવાય ત્યાં ઓનો પગલો હોય કણ પડ્યો છે. અરે હારી ફૂંક માર્યો ને તો ઉડી જાય તો જળીએ નહીં.
તું ઉડીને વાયકણ પડ્યો છે ને. અને કને બનાવ્યો બામણ ગામનો આગેવાન તને?
અમે તો છીએ
એ તારા બામણ ગામમાં આગેવાની કરવાની. ઉઠ ઉઠ, ઉભા ઉભા, ઉઠ ઉઠ.
એ
આવું લઈને આવ્યો છું. લોટો બોટો હોય લઈને નહીં આવવાના. ના કરવાથી દૂધ પીવાનો હવાજ હોય ને તો ડેરી મારા છે, પૈસા લઈને પોકી જવાનું, આલી દે.
ડેરી જ જતા, દુકાને જ જતા, પણ દુકાનો બંધ હતી ને એટલે.
તું નેકરે એટલે બધું બંધ થઈ જાય છે.
અને તારામાં તાકાત હોય તો વાહણો ઉપર રી કાઢી છે, શંકર ઉપર કાઢ એટલે ખબર પડે.
તારો પગ જ એવો છે. આજ વાહણા ઉપર કાઢી દા, કોક દાડો ભોડા ઉપર કાઢ્યો. એટલે હવે રે હેડવાનું કર.
તારી ઓકાત જ નહીં મારા હમું પડવાની, સમજો?
તારી ઓકાત પેલા જો લોકોના વાટકો લઈને જોય છે, ઓકાતની વાતો કરે છે.
એ તો ઓન બુનને વાકડીઓ મેકલ્યો તો ને એમાં આટલો લોબો થયો છું, બાકી તું તો મરી ગયા ને તો કોગળો કરવાય નહીં આવું.
પણ મજૂરી કર કે લોકોના હુકા ઠીબો લઈને નીકળી જાય છે.
રાશી કાળિયા કૂતરા, હુકા મારું લોહી પીવા બેઠો છે તું, ખાઈ પીન
ભીખ માગ્યું હોય તો બાજુના ગામમાં જવાનું.
ખાઈ પીન મારા શેરી પડી ગયો છે.
તું શેરી પડ્યો છે, એમાં તો આ ગામમાં ગુડોણો છે.
હું મને ખબર છે તારા ગામમાં તારી જેટલી વેલ્યુ છે. કૂતરા થી જેલો છે તું, કૂતરા જેટલી વેલ્યુ નહીં, મને બધી ખબર છે.
આટલો બધો દૂધનો હવાદ હોય ને તો બકરું લાવી દેવાનું, ભેંસની તાકાત ના હોય તો એકદમ દૂધ નહીં ખવાતું.
એ બકરો ને કુકડો રાખવાની, ખબર, એ બકરો ને કુકડો રાખવાનો વારો તારો છે, મારો નહીં. અને મારે કોઈ જરૂર નહીં.
લાવો કે એકવાર કુકરું તો ખબર પડે.
દારૂ તો કેને કેન ઉતરી જાય શંકર ના ઘેર.
અને કાલ પેલી કોલ્હાપુરની ગોળની વાતો કરતો તો પેલા ગોમતી ડબ્બા ના લે, પછી કોલ્હાપુરથી ગોળ લાવજે.
મને
વાતો જ મોટી મોટી કરીશ, ગામના ગલ્લાના પૈસા હાલતો નહીં અને કોલ્હાપુરની વાતો કરે છે.
હજી કઉ છું સોનો મનો વળી જા પાછો, નકમણો ઉપાડીને ઘેર લઈ જવો પડશે. મારો પિત્તો ખહી જાય ને તો વાય કર્યો હમણાં માટી ખાતો થઈ ગયા હમણાં.
ખાહી જેલો જ છે કાયમ ને મારો તો. અને આ ચેરી પગના મેલતો મું હોય ખાસી થાશે ના એવો ના આવતો હોય કન.
આ કાળમુડીઓ આટલામાં શોય દેખાતો નતો ને એટલી વારમાં શિખર ચોથી આવી ગયો એ ખબર પડતી નહીં. મારી આબરૂ કાઢે છે, મારી આબરૂ. ગમે તે કરી અને આનો સફાયો મારે કરવો પડશે. સોમાજીને અને જીવનલાલને બધાને ભેગા થઈ આ એનો કોટો કાઢવો પડશે. આખી જિંદગી બરબાદ કરી નાખી છે મને તો. મને આબરૂના હેણ કરીને મેલી દીધો છે. કોઈ શેણો આલા ના ઉછીનો એવો કરીને મેલ્યો છે મને. હા ખા, હા ખા, તું તો મારો ઘાટ આપવા દે એક દાડો.
અમે હું આટલા બા કરો હો?
હજી જોઈ રહ્યો છે.
દાદા સોની મને એમાં તારા જેવી તો શેટલી આવી બીવરાવીએ ઘર બીજો આ સરપંચ નું નહીં હોવા. હવે હાથ લોબા કરે છે. મારો બેટો હારું થયો તો ટાઈમ સર ઘેર આવી ગયા, નકર એક લોટો ભણીને દૂધ ઓછું કરો તો ખરો જ. ભીખ માગવા ઉઠ્યો નહીં કે આવ્યો નહીં હોય કન. મને તો અમુ લાકડી તૈયાર રાખવી પડશે. આવતો ને આવતો મોરોની ને મોરોની ભોડાની ને ભોડાની આલવી પડશે.
ઘેર મેલવા જતા ખુઈને
કોને તો ઘેર મેં લેવા પડે ને કે ધમાથી પાછો આવે અને ઓનાય તો ફરી ગયું છે કા હું.
તમારે હારા નેખી જાય છે પણ.
તું બંધ થા, બંધ થા, જે સને પટાવા બેઠી છે કહું.
બાપરે, આવતા ને આવતા પાછા ઠેલી મેલો.
બાપરો કે હજી તો
આ 20 રૂપિયાનું શાક પેલા કપાય તે વેણી લાવીએ છીએ અને અહીંથી તમે બધું સાથે આલી દો છો. ના હોય તો
તને આ આટલી બધી દયા આવે છે, કોક દાડો દયા ડાચન ન ખા.
પેલો ભોણિયો કેમ રોતો તો?
તે ના તો વકલ લાઈન બેહાર.
એ ભોણિયાનો બોનો છે, ચા વાનું પીવો છે કે તો દૂધનો રોટલો મને ખાવો છે.
જોણે સેવા ભાવિક થઈ ગઈ હોય એમ. આ તો સદાવત ખુલી બેઠી તું તો.
બાદ
શું બીજો નાનું હતું? એટલે ખરી ને મારી બોન છે, ખબર નહીં પડતી તમને?
પણ તારી બુન હોય ને તો મુઈસો ના પાડીશ, તારી બુન નહીં.
તે મારે
પણ ઘર ખોઈને કોઈ તીરથ કરવાનું ના હોય, કોઈ ઘરમાં આપણા પટાવવાનું ના હોય બધું.
હું પટાઈ દીધું.
શરમ જેવું છે કે નહીં?
અરે શરમ મને તે
હજી તો કે હે નહીં શરમ.
મમ્મી આપણે જરૂર હોય એ રે તમે બીજો આલી દો છો, અમે લાવીએ છીએ તમે આલી દો છો. હું મજૂરી કરું છે રે, મજૂરી કરવા જોઈએ છે
આ તારા બનાવીને ધરપાયા વગર પેલી મારી બુન આવે છે, એને કદી આલે છે 5 રૂપિયા? બસ બુન બુન કરીને બનાવીને હાચવે છે.
એટલે જો આલ્યા જેવું હોય 5 રૂપિયા વાપરો જોઈને આલો.
જો મને પૂછ્યા વગર જો કટકો રોટલો આલ્યો છે ને તો તારી દાઢે પાડી નાખ્યો.
મારે ઘણા પાડી નાખો વળી.
ઘર ખોઈ કોઈ ખબર પડે ના, આ લોટો લઈને આ ભરી આલ્યો.
હારું તમને ફરતી હોય તો શું ખબર?
એની તો ખાટી સાસે આલવાની નહીં. આ તો ઘેરથી નીકળે નહીં કે ચાલુ કર્યું નહીં.
આ તો સારું થયું મામા આવી જા, નકર લોટો ને હમણાં બહેણી ભરીને દૂધ લઈ જોત.
અરે બહેણી નહીં, એમણે તેલનો ડબ્બો ઓછો કરો જાતો.
વાત સાચી છે,
અને પેલો તો પોપટ જેવો છે.
એની બોલી એવી છે મેઠી.
આ ડોશીએ
લોહી પીવો છે. મથી હેતરમાં જવાનો ટાઈમ છે ને, એટલે કે જજો પેલા શંભુબા નીકળ, આ દૂધી એક સાથે હાલી આવજો. આમાં દૂધી હાલવા જાઉં તો મોડું થાય હેતરમાં જવાનું, પણ આ ડોશી લોહી પીવો છે. આમ હેરે હલ્લે આવી હોય તો શું વાંધો હતો, પણ આ નહીં મોને એવી પાછી કે તમે ખટપટિયા છો કે લોબી ડોગે જઈને આવતા રહો કે એમાં મને મોકલ્યો છે. પણ ના હોય તો જલ્દી જઈ અને હાલીને પાછું આવતો રહું છે, બીજું કશું કરવું નહીં.
શું છે કાકા, ગોમના છો?
ઓ સાહેબ, આ ગામનો જ છું.
તે શું નીકળે?
આ જવું છે અમારા પેલા શંભુભાઈ છે કે ઈવન ઘેર જવું છે.
તમારા ગામમાં કોઈ નવો માણસ આવ્યો છે?
નવો માણસ કોઈ ખબર ના પડી સાહેબ.
કોઈ આમ રવા આવ્યો હોય, કોઈ કાયમી દેખાતો એવો કોઈ માણસ ખરો?
ના સાહેબ, કોઈ નહીં.
શંકરજી કરીને કોઈ માણસ આવ્યો છે રવા?
શંકરજી તો શું તો ખરા, પણ સાહેબને પૂછવું પડશે શું કરશે. સાહેબ તે શું સાહેબ
એ શેમ હું છે એટલે
આ એટલા એમ નહીં આયા તો નહીં, પણ આવું બધું પૂછો તો ફોટો બોટો બતાવો તો મને ખબર પડે.
આ પાઘડી વાળો દેખાય છે, તમાર જેવો જ છે.
હા હા, દેખાય તો સર.
આર્યો છે તમારા ગામમાં
ના સાહેબ, અમારા ગામમાં નહીં.
ખરેખર?
અરે ખરેખર સાહેબ, અમારા ગામમાં આવે તો અમારે ફટ લઈને ખબર પડી જાય, અમારે આખું ગામ ભેગું થાય. કોઈ બહારનો માણસ આવે ને તો કાઢી મેલે ફટ લઈને.
એટલે એમ નહીં, ઓમ રવાયો હોય, કોઈનો હગો થતો હોય, કોઈના ઘેર રહેતો હોય, આવું કોઈ ખબર ખરી?
ના સાહેબ, કોઈ નહીં.
હું એના ગામમાં જઈને આવ્યો, એના ગામમાં ખોરીને આવ્યો, ઈકન ના મળ્યો એટલે પછી ઈકન ગામમાં નીકળી ગયો છે, એટલે આ બાજ આવ્યો.
હા તો બરોબર છે સાહેબ. એટલે સાહેબ તમે શેમ ખોળો છો ઈવન?
હું તો એને ખોરું છું, પણ તમે જોયો છે કે નહીં જોયો?
ના સાહેબ, મેં નહીં જોયો, પણ આ તો તમે પૂછો છો કે એટલે કોક દાડો આવતો જતો છે ભેગો થાય તો કહેતા ફાવા કે તમને?
સાચું બોલજો જે હોય.
અરે સાહેબ, મારી ડોશીના હમ નહીં બાર્યો.
નહીં બાર્યો ને?
ના.
જો એ રહ્યો વોન્ટેડ માણસ છે, સુરતમાં 10 લાખનો હીરો ચોરી અને નાઠ્યો છે, બરોબર ને?
હા, ઓહો હો, 10 લાખની ચોરી કરીએ સાહેબ?
10 લાખનો હીરો લઈને નાઠ્યો છે.
ઓહો, જબર વોન્ટેડ હશે તાને તો. કશું વાંધો નહીં સાહેબ, તમે ફોટો બતાવ્યો છે ને, શોખ બાર્યો ને તો તમે તરત ફોન કરાવરાયો.
એ વાત તો સાચી છે, પણ જો હજી કોઈ હંતારતા હોય ને કે તમારા ગામમાં હોય ને તમે એને હંતારતા હોય, આવું કોઈ હોય તો કહી દેજો.
અરે સાહેબ, આ જીવનના મોઢા વાત આવે ને એટલે પછી આખા ગામમાં ફેલાઈ જાય, પણ મેં ભાર્યો જ નહીં ને.
નકર ચોરી ને એકલાઈ કરી છે, પણ તમે જો એના તમારા ઘેર રાખ્યો હોય ને તો તમે ચોરીમાં ભેગા આવશો.
અરે સાહેબ, અમારા ગામમાં માણસ આવે ને તરત મને ખબર પડી જાય, અને હું આખા ગામમાં કહી દઉં ને એટલે આખા ગામમાં કાઢી મેલું, અમારા ગામમાં ના રહેવા દે હેઠળ માણસ.
એટલે આવ્યો તો નહીં ને તમારા ગામમાં?
ના સાહેબ, અમારા ગામમાં નહીં આવ્યો.
અને જો કદાચ એ બતાવે ને ફોટો અને તમારા ધ્યાનમાં હોય છે આવે ને તો પોલીસ સ્ટેશન જોણ કરજો તમે નજીકના.
અરે સાહેબ, તમે ચિંતા કરશો નહીં, હોય લે લેબડી બંધી કાઢ્યો પછી તમને બોલાય હો.
હા તે કશો વાંધો નહીં, એવું કીધું.
એ સારું સારું. હા સાહેબ, એ તો ભેગો થશે તો કહેશું. હા હા
હા હા, કહેવાની જરૂર નહીં, ફોન કરવાનો પોલીસ સ્ટેશન.
હા સાહેબ, અમારા સરપંચ છે ગામના, ઈવન પણ ફોન કરાવી દેવડાવશું હો.
હા રેડો.
એ સારું.
આ તો શંકરજીનો જ ફોટો છે. અને આ શંકરજી જુઓ કે ચોરી કરીને આયેલા લાગે છે. ના હોય ને તો મારા સમાચાર આ શંકરજીને કહેવા તો પડશે, નકર ખરા ને સાહેબ ગામમાં નીકળી જશે ખોળવા, નહીં હાથમાં આવી જાય ને શંકરજી તો મોત આવી જાય. ના હોય તો જવા દે, સીધો શંકરજીના ઘેર જ જવું છે. આમ થઈ તોય જવું નહીં યાર.